ભાવનગરમાંથી માતા-પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો બહાર આવ્યો. અકસ્માતે બાળકનું મોત નીપજ્યું. ભાવનગર શહેરના સુભાષનગર વિસ્તારના વર્ષા સોસાયટીમાં શેરી નંબર પાંચમાં રહેતા નિરંજનભાઈ બારિયાનો પુત્ર સાગર રિક્ષામાં રમતો હતો, ત્યારે રિક્ષામાં બાંધેલી પ્લાસ્ટિકની દોરી અકસ્માતે સાગર નામના બાળકના ગળામાં ફસાઈ જતા હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં તબીબે તપાસીને મૃત જાહેર કરેલ.
વાળા બે છે, બરોબર છે. અને એના સંબંધી છે એ બધા બહાર છે.